નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓનલાઈન થતા ફ્રોડથી પ્રજાજનોને અવગત કરવા જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણીયાના અધ્યક્ષ સ્થાને પ્રેસ મીટ યોજાઈ. ટેકનોલોજીના આ યુગમાં હજારો લોકો સાયબર ફ્રોડનો શિકાર થતા હોય છે, જેનાથી પૈસા પરત મળવાની સંભાવનાઓ ઓછી થઈ જતી હોય છે, ત્યારે પ્રજાજનોને ઓનલાઈન ફ્રોડનો શિકાર થતા અટકાવવા ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણીયાના અધ્યક્ષ સ્થાને પ્રેસ મીટ યોજાઈ હતી, જેમાં જિલ્લા પોલીસ વડાએ ઓનલાઈન ફ્રોડ થાય તો ઓગણીસ ત્રીસ પર તુરંત જ કોલ કરવા જણાવ્યું છે. ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ પ્રેસ મીટમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે આજના ટેકનોલોજીના યુગમાં ખૂબ જ બહોળા પ્રમાણમાં ઓનલાઈન ફ્રોડ થતા હોય છે. લોકો ઓનલાઈન બેન્કિંગ, ઓનલાઈન શોપિંગ તેમજ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે લોકો સાથે સાયબર ફ્રોડ થતા હોય છે, જે અંગેની ફરિયાદ ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર પર કોલ કરીને જણાવી શકાય છે. સમગ્ર ગુજરાતમાં છેલ્લા છ મહિના દરમિયાન પચાસ હજારથી વધુ અલગ અલગ ઓનલાઈન ફ્રોડ થયાની ફરિયાદો ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર પર નોંધાઈ છે, જેમાં એકસો દસ કરોડથી વધુની રકમ ફ્રીઝ કરવામાં આવી છે, જે કોર્ટ હુકમ બાદ લોકોને પરત કરવામાં આવશે. ડાંગ જિલ્લામાં પણ છેલ્લા છ મહિના દરમિયાન બસોથી વધુ અલગ અલગ ઓનલાઈન ફ્રોડ થયા અંગેની ફરિયાદો નોંધાઈ છે, જે કોર્ટની પ્રક્રિયા બાદ અરજદારોને રકમ પરત કરવામાં આવશે. ઓનલાઈન ફ્રોડ અલગ અલગ રીતે થાય છે, જેમાં identity fraud, credit debit card fraud, online shopping fraud, જુદી જુદી કંપનીઓ દ્વારા લોન આપવામાં અંગે fraud, railway, bus, hotel ticket booking, banking fraud, social media fraud, bank એકાઉન્ટના નામે fraud, online video calling fraud, K Y C fraud જેવા અલગ અલગ પ્રકારના ફ્રોડ થાય છે. આ પ્રકારના ફ્રોડ થાય તો તુરંત જ ઓગણીસ ત્રીસ પર કોલ કરવા તેમજ અજાણી લિંક પર ક્લિક કરવું નહીં તેમ જિલ્લા પોલીસ વડા શ્રી યશપાલ જગાણીયાએ જણાવ્યું હતું. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.
આજના ટેકનોલોજી ટેકનોલોજીના જમાનામાં ખૂબ બહોળા પ્રમાણમાં ઓનલાઈન બેન્કિંગ અને ઓનલાઈન શોપિંગ વગેરેનો ઉપયોગ વધી રહ્યો છે. લોકો મોબાઈલ દ્વારા ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરતા હોય છે, જેને લઈને આજે સાયબર ક્રાઇમમાં ખૂબ ફ્રોડનો વધારો જોવા મળ્યો છે. છેલ્લા પાંચ મહિનામાં સમગ્ર રાજ્ય, આપણા ગુજરાતના સમગ્ર રાજ્યમાં પચાસ હજારથી વધુ કોલ ઓગણીસ ત્રીસ નંબરની સાયબર હેલ્પલાઇનમાં આવે છે અલગ અલગ ફ્રોડના, અને જેમાં પાંચસોથી વધુ કરોડ રૂપિયાનું ફ્રોડ થયેલું જાણવા મળે છે. આમાંથી લગભગ એકસો દસ કરોડથી વધુ અમાઉન્ટ ઓલરેડી ફ્રીઝ કરવામાં આવી છે અને જેને કોર્ટના હુકમ બાદ જે તે વ્યક્તિને પરત કરવામાં આવશે. પરંતુ એક ધ્યાન ધ્યાનમાં લાવવા બાબતે એક જણાવવામાં આવે છે કે આજના જમાનામાં જે અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હોય છે, બેન્કિંગ ફ્રોડ હોય છે, ઓનલાઈન શોપિંગ ફ્રોડ હોય છે, હોટલ કે ટ્રાવેલ્સ બુકિંગ, રેલવેની ટિકિટના બુકિંગ, આવા બુકિંગના ફ્રોડ થતા હોય છે. ખોટી પ્રોફાઇલ બનાવીને સોશિયલ મીડિયા જેમ કે ફેસબુક, ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ વગેરે ઉપર ખોટી પ્રોફાઇલ બનાવીને પણ ફ્રોડ થતા હોય છે. તો આવા લોન લોન મેળવવા માટેની ખોટી એપ બનાવીને, એસએમએસમાં ઓટીપી અને એપની લિંક મોકલાવીને, ફેક વેબસાઇટ બનાવીને આવા અલગ અલગ પ્રકારના વીસથી પચીસ પ્રકારના અલગ અલગ ફ્રોડ થતા જાણવા મળ્યા છે. તો ડાંગના પ્રજાજનોને આજરોજ અપીલ કરવામાં આવે છે કે આપની સાથે આ પ્રકારનું કોઈ પણ ફ્રોડ થયેલાનું જાણવા મળે તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ નંબર ઉપર કોલ કરીને આપ આ બાબતે માહિતી આપો, જેથી જો આપના એકાઉન્ટમાંથી નાણાં ફ્રોડના રૂપે કટ થઈ ગયા છે તો તાત્કાલિક ફ્રીઝ થઈ જશે અને એ નાણાં આપને પરત આપવામાં આવશે. આ સિવાય કોઈ પણ અજાણ્યા વ્યક્તિ તરફથી કોલ આવે, ઓટીપી માંગવામાં આવે, આપના ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ કે બેંક એકાઉન્ટની ડિટેલ માંગવામાં આવે તો એ કોઈને પણ આપવી નહીં. અને જો ભૂલથી ઓટીપી કે એવું અપાઈ ગયું અને નાણાં કટ થયો તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ ઉપર જાણ કરવું, જેથી આપની સાથે થયેલું ફ્રોડ અટકી શકે. અને ફરી એકવાર આપ સૌને એ અપીલ કરવામાં આવે છે, આવા કોઈ પણ પ્રકારના કોલ આવે, કોઈ પણ પ્રકારના મેસેજ આવે તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ કોલ કરીને સાયબર ક્રાઇમ હેલ્પલાઇન ઉપર જાણ કરો, જેથી આપની સાથે કોઈ પણ પ્રકારનું ફ્રોડ થતું અટકી શકે.